આજ તો અમારે ડોડાનો શેવડો બનાવો એટલે હું રાવડીને મારો હરખુડો ભાઈ બહેન ભગી ગયા વાડીએ. તો અમે રાતના બે વાગે બનાવ્યો ભાઈ ડોડાનો શેવડો.
અભી મજા આયેગા ના ભીડો.
રામ રામ મિત્રો, આજ તમે પોગી ગયા કેમ કે ડોડાનો શેવડો બનાવવાનો રાતનો એક પછી તો રાવડીએ સડાવી નળમાં ઉપાડી લટપટ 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 લટપટ. રાવડીએ ગાડી ઊભી રાખીને સીધા કાળું તાપ કરેલો તો રાવડી સીધો ડોડો લઈ લીધો કે મારે શેવડો નથી ખાવો, ડોડો ખાવો છે કિલો જોવો તો ખરા. પછી તમારે શેવડામાં દાડમ નાખવાનું એટલે અમારા અંધારામાં દાડમ ગોતું કે અમારા વરખોડા ભાઈ બને તરત ફટાફટ તોડી લીધું. જોવો તો ખરા કે કવડા કવડા દાડે. મારે કોઈને ડોડાનો શેવડો ખાવ તો લાઈક છે ને ફોલો કરી દીધી. આણકોર આવ્યા તો કાળું તો ભાઈ લીંબુડીમાં લીંબુ ગોતતા જાય કે અહીં કવડા કવડા લીંબુ જોવો તો ખરા. તમે અંધારામાં આવ્યા ત્યાં વણની અંદર ડોડા ઉગ્યા હતા, કવડા કવડા ડોડા જોવો તો ખરા. પછી તમે વીસ મણ તો ડોડા ભાંગી લીધા. પછી તો અમે કર્યો મોટો જબરો ઢગલો ડોડાનો જોવો તો કાળું કે ડોડા મારી પાસે લાવો, કાળું તો વીસ મણ તો ડોડા ફોલ નાખ્યા જોવો તો. પછી તમારો હરખુડો ભાઈ બન કે દાડમના દાણા મને ફોલવા આવો, ત્યાં તો એને દસ કિલો દાડમના દાણા ફોલ નાખ્યા જોવો તો ખરા. તમારે કોઈને ડોડાનો શેવડો ખાવો હોય તો આપણે વણની અંદર ડોડા ઉગ્યા છે, તો આવી જજો, એક લાઈક શેર ને ફોલો કરી દો. કાળું તો ડોડા ફોલી ફોલીને થાકી ગયા, હવે કે હું નહીં ફોલું ભાઈ, તમે ફોલો, તમારે બધાને ચાર માથે ખાવું છે. કાળું પછી દાણા કાઢવા મંડાણા ત્યાં ભોટ કે ભોટ કે સુથા કાઢી નાખ્યા જોવો તો ખરા. ત્યાં તો રાવડી કાળું કે મારી પાસે લાવો કે આગળ ભોટ કે ભોટ કે કે સુથા કાઢી નાખું. હોય શેવડાની અંદર સવાણું નાખવાનું એટલે દસ કિલો તમે સવાણું લાવ્યા હો. પછી તમારો ભાઈબંધ હરખુડો મન કે આદુ નાખવું છે શેવડામાં કે હો. પછી ત્યાં ડોડા વાતરી નાખ્યા એટલે તપેલું ભર્યું ત્યાં તો વીસ મણ નો તપેલું ભરાઈ ગયું જોવો તો ખરા. પછી મારથી તપેલું ઓછું ન થયું એટલે કાળું મેં કીધું લ્યો આપણે બે દિન તપેલું સુલે મેકી દેવી. તમને ખબર તો હતી પાકિસ્તાન થી આપણે બાજરાનું તેલ મંગાવ્યું વધ્યું હતું ઈ પણ ઠોક્યું. પછી અમે અંદર વો પછી તેલ ગરમ થઈ ગયું એટલે મેં તો પાંચ કિલો મરસા ઠોક્યા. બાજરાનું તેલ ફૂલ ગરમ થઈ ગયું પછી તો મેં વીસ મણ મકાઈના દાણા ઠોક્યા અંદર જોવો તો ખરા. પછી તો હું તવીથો લઈને મંડાણો ઓ ભાઈ. પછી તો હું હલાવી હલાવીને થાકી ગયો એટલે મેં તો પછી દસ કિલો મીઠું ઠોક્યું. તો મેં દસ કિલો હળદર નાખી જવો તો ખરા ને. પછી પાછું અડાણીનું મરસું હતું એ તો મેં વીસ કિલો મરસું નાખ્યું. પછી તો શેવડો ચાર થઈ ગયો એટલે હું તો તપેલું લઈને ભાગ્યો એટલે મેં કીધું હવે તમને કોઈ નહીં આપું, હું એકલો ખાઈ જવાનો.
એવા કરો કે બીજી વખત પાંચ જણા ભેગા થઈને તમને કે તમે રવા દો.
મેં તો પછી પંદર કિલો છેલ્લે છેલ્લે ઠોકી કોથમરી જોવો તો ખરા. પછી શેવડો ખાવા હાટુ મોટા મોટા તાહળા લીધા મેં જોવો તો ખરા ને. કોને કોને મોઢામાં પાણી આવી ગયું ફટાફટ કોમેન્ટ કરી દેજો. પછી તો બધાને મેં પાંચ પાંચ કિલો દાડમના દાણા વેરી દીધા માથે જોવો તો ખરા. તો છેલ્લે વધી સેવ એટલે સેવ તો બધાને બબે કિલો નાખી. ઓ કાળું મન કે મને પેલા ડીશ આપો, હાલો મને ટ્રાય મારવા ગયો કેવો બન્યો. હાલો કાળું મન કે બહુ સારો બન્યો. રાવડી મન કે મને તો આપો કે તમે એકલા એકલા ખાઓ છો. રાવડી મન કે મને તો ટ્રાય મારવા ગયો. તો હરખુડા ભાઈ બન મારા હાથમાંથી થાળી છોટી લીધી કે મને તો દે કે બહુ સારો બન્યો. પછી તો બધાએ ટ્રાય મારી એટલે હું તો છેલ્લે છેલ્લે રહ્યો. પછી મેં તો મોટો જબરો સમસો નાખ્યો મોઢામાં હો, બહુ રેડી બન્યો હો. તમારે કોઈને ખાવ તો એક લાઈક છે ને ફોલો કરી દેજો. Bye bye.